એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
એટલે હું તારા મોબાઈલ તો જોઉં.
મારે થોડું હરખું કરાવવાનું, મોબાઈલમાં કરાવતા આવજો.
હા, તો હું હરખું કરાવતા આવું. લે, આ તાર ઘર.
ઓય કરી લે. હા, ઓય કરી દઉં. હા, ઓય કરી દઉં. હા,
કોઈ નહીં, એ તો ખાલી
ઓય કરી દઉં. લાય ટુકડા.
ખાલી બે હતા એ તો.
ઓય કરી દઉં. તને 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 મેં કીધું કે લે. હા,
હું ચાંદની પોટલી ઉપાડવા આવતી હતી.
તાને પોટલી. હા, મેં તને કીધું તું ઘેર.
હું આવતી હતી ચાંદની પોટલી ઉપાડવા.
હા, ઓય કયો હતો? પેલો કયો હતો?
હું એ તો પેલા ભાઈ હતા એ તો હો ને કે હું બે આવું બે હો તને મને થાક લાગે ને તો બેહી.
હા, મારો ફોન લઈ જો, મારો ફોન લઈ જો. પ્રેમ કરશો? તારું બેટ જાય ઘેર હેડ. ખોલી તું ઘેર હેડ, જો તારો સોતો પાડ નાખું.
પણ આવું કોઈ દાન નહીં કરું, ભૂલ થઈ ગઈ મારા, બસ માફ કર દે મને.
તારા બાપના જો ઘેર જઈને હવે જે કવર કરશે. લે હેડ તું ઘેર, તું ઘેર હેડ. બોલ ઘેર ઘેર. તમને એક ધોકો મારી. હા, હારી ખેપટી આમ
જઉં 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 જઉં.
ઉપર તું ઘેર તારા બાપા ને બધો તારા બાપના તો જા.
બૂટ ને હજુ કર, બૂટ ને હજુ કર.
તું જોવા જ નહીં બે જેવી, તું જોવા જ નહીં મારા ઘેર. હેડો તું હેડો.
જઉં.
તારી હેડ. હા, ફિરા કેવી ગાડી ફિરા
નહીં ગોઠા બંકો.
કરશો લાવ.
ના ના,
હું નતો. હા હા, અરે હજુ તો તું નહીં બોલું, પણ આમાં હું બોલ્યો છું.
નહીં બોલું, નહીં નહીં કરું. એના હું જેટલા વર્ષથી લવ કરું પણ
હા હા, તો હું અડસરો લેવા મારા અંગત ભાઈ ની એને જવું તું કે એના ઘેર?
મારા બાપાની ઇજ્જત મારી મેં તમારા અંગત લગ્ન કર્યો.
હા, તારો બાપો છે તેલ પીવા, તેલ પીવા. તારા બાપાને બોલાવ, તારા ભાઈને બોલાવ. હેડ હેડ.
એ નગા મારી આ હરી ત્યાં લે, તું આવું કરી લે, ગાભા વેરી ના ગયા. બે બે બે
રાને મારશેણીમાં ભાઈને બોલાવ, માર માર ના કરજો.
તારો ભાઈ જો તેલ પીવા એના વેટ કાઢી લે ઘોડા.
તમે હેના દાંત કાઢો હો?
બહુ લવ કરતો હતો, બહુ વિડીયો કોલિંગ કરતો
એટલે
ધોકું લાવે
હતો.
તમે કીધું
તમને ખબર નહીં?
ઈવાનો અમુ ચા બોલવા. બે બે હોય ઓય બે, તારા હાથ ને બાત તોડી નાખવાના. હજુ તો ઓછું વાગ્યું રાખી બે નકા હોય પાય તું એ હોય કને લપટાઈ જઈએ.
એ તમારા લુગડા પોસ્ટા પોસ્ટા બધા તૈયાર કરી મેલાઈ ઉપરા હોય હવે.
બે હોય. અરે
કીધું કોને એમ કે પેલા તમને
કયા બાપે કીધું બે હોય?
તમને કીધું પેલા કીધું, મને સબૂત બતાવો.
કયા બાપે કીધું બે? બે તું આમ બે કે તારો તારો બાપો કહેવાય તો બે હોય.
કીધું કોને? તને આટલા વાળા હું એને લવ કરી દીધી, આજ હુંદી ખબર નહીં પડી.
અરે હજુ તો લવનું લવનું કરે. બે હોય કે એક વાર કીધું ના બે
મારો વાઘ આયો, મારો વાઘ આયો, મારો વાઘ આયો.
હોય કાન. એક વખત કહું ને એટલે દોતારી મોણી જવાનું તોતરાઈ જેલી
ઠક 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 ઠક.
હોકો. હા તમે ઈ
આવું કોઈનું ઘર ના ભગાવાય.
એ લે લે
એ પેલા વિડીયો કોલ માટે પેલા ભાઈ બંધ
હું છે તારા?
આ ફોન મારો હો,
ને ને કેમ
હા લે
ફોન મારો હો.
તરસોર્યો.
ઓના ભાઈને બોલાય. ઓના મારી હારીને આજે નહીં કાલે નહીં નહીં રાખવી. બોલાવો ભાઈ.
એ દોઢ ફૂટિયા તારા હું સાર હો.
દોઢ ફૂટ્યો દોઢ ફૂટ્યો તો હું હું લેવા પહેને તો?
કેવું સર, મજા આવતી હતી વિડીયો કોલિંગમાં?
હા હું લેવા પહેને તો?
આખો તમે આખો.
વિડીયો કોલિંગમાં કેવું આવી મજા આવી?
હું લેવા પહે હું લેવા પહેને તો? એ ઉભો થાય તું
અલે ઉભો રે કે મને પૂછવા દે.
તું ફોન કરવાનો.
અને કોણ હતું એ મળ્યું ખરું કોઈ?
ઓલા ફોન લાવજો, ફોન લાવ તું લાઈને યાર મગજની પત્તર અઘરા ના કોઈ મારું મગજની પત્તર અઘરાઈ ગયા.
અલે ઉભો રે પૂછવા દે. લે દાંત ફૂટ્યા બતાવ્યું એટલે આટલો સંદેશો તમારા ભાઈને કહું રે, ચેવો રે ટીપો તો તમને પડ્યો રે.
હું જોઈ રહ્યો લે. હાલો હાલો
ઓ
કટ કર નાખે છે,
તમારા એક દાડો આવું ના થાય ને તો મને કહેજો.
ના થાય ના થાય ના થાય ના થાય.
કટ કર નાખે છે, કટ કર નાખે છે. એ હા બરોબર. હા હા તમારા બુનને નખરો કર્યો હોય કને. હા
પ્રેમ લીલા કરી, પ્રેમ લીલા.
હા એ પ્રેમ લીલા કરે તો આઈને લઈ જાઓ ને, કઈ ના સોચવા બે ને મારા વાને રાખવી નહીં ભાઈ, આજે નહીં કાલે નહીં.
દોઢ ફૂટિયા મારે આવું નહીં.
આટલું તો દોઢ ફૂટ્યો દોઢ ફૂટ્યો મારી હારી કોતરાઈ ગયેલી આ દોતારી.
ઘરવાળો જાય શેતરમાં,
તું ભાઈ આઈ નહીં યાર, હાલ ના હાલાય.
એ ઓના રાખતા તો બધું થાય.
ઘરવાળો શેતરમાં બૈરા વિડીયો.
બધું થાય એટલે શું બધું થાય?
એટલે અરે રાખતા આવડો આવડો રાખતો એમ કહું,
હા હા
હા,
રાખતા બહુ સારું આવડો અમને, સારું રાખી.
કેટલે રાખો હતી? હમ
એ લે
મારી મારી
મારી મારી એ તમારે રશિયન એવા હોય તો
એ તું એ ઓય જ બેસે છે જતી ને, આ તારું મોઢું રહ્યું ને દેખાવ નો, આ દેખાવ ન થાય ને એટલે બધો રૂપાળો પેલા એ સી નેરો એનો એનો ભાઈ આવે.
ભૂરી ભેંસ જેવી હે.
હા
હિંમત ન કાઢ્યા.
ભૂરી ભેંસ, એ ભૂરી ભેંસ, એ ભૂરી ભેંસ.
હજુ તો લે કાર્યો કાર્યો કરે, કાર્યો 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 કરે, કાર્યો કાર્યો કરે. હા
મારે નહીં, મારા ભાઈના કહી દઉં આવા દે.
તારો ભાઈ જો તેલ પીવા, તારો ભાઈ આવશે ને તો એ માર ખાશે.
તમે એટલા દાડા તેલ પીધું એટલું ઓછું હો.
બોલ્યા કે મેં બધા મગજ ના ખાય ને તારો સોતો વેચ નાખે દોતારી તો મને તારા પર તારું મોઢું કાપીને નાખી દઉં કે આ કૂતરાને એવી દિયાઈ
તેલ ના પીવો તમે કેરોસીન પીવા.
ઓહો કૂતરા, કારિયા કૂતરા.
આ ભૂરી ગધેડી હું જઉં છું હો.
આવતો હશે, બસ આવતો હશે, આવ્યો.
શું થયું? હા ના
આ મને લઈ જો,
ભાઈ અમને મને બહુ મારી.
હું તમારો વિડીયો બતાવું.
તું પેલા એમ કે કે ફોનમાં તું તારી કેને કરતો હતો? હા,
એ એ માપમાં રહે યાર, માપમાં રહે.
અરે તું તાર ઉભો રે ભાઈ.
અને હું કહું, પેલો ફોનમાં વચ્ચે ચેવું બોલતો હતો એમ કેજે.
હા કયો એ પેલો રે રે
અરે અરે ઓહો
અચ્છા જો કે વચ્ચે ક્યાં બોલતો હતો? બે બે જણા
એ એ હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં
ઉભો ભાઈ,
મારા મારા ભાઈ અને
અડાડવાનો.
કોના ના મારા રાખીને.
મને બહુ મારે.
એ બસ જવા દે, રાખવી નહીં છોરી તું હાથ ચમડાડે.
હા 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 જો મારી વાત સાંભળો, મારે બીજું કોઈ જોતું નહીં, એને લઈ જાઓ. આ પેલા મને વિડીયો બતાવ, આ વિડીયો જો
જોયો મારા ભાઈને
હાનો
તમારા બુન.
કેવો માર ખવડાયો.
વિડીયો અને એનો વાક તો
હા બતાવો,
હવે તાર પાહું
બતાય.
હા
મન મન
હજારી
બતાવું, વોક બતાવું તમને.
મન નહીં આવવાનું હો.
હા તમારે વોક બતાવું તો તમારા બુન હું હું પેલો મીને આ જૂની કોઈ વસ્તુ ખોમી નહીં રાખી અને તમારા બુન હું હું આ નાટક કરો જો.
હલાયા તમે કરો હો.
આ જો
આ તો ભાઈ મમ્મી વાત કરતી હતી.
હા ઉભા રહો, આવું છે.
આવું હતું પણ ફોન કરી પેલું ના કહેવાય, તને ખબર નહીં પડતી?
હા એટલે એટલે ફોન કરવાનો મારી ગામમાં આબરૂ જાય.
એટલે મહેમાન ઉભા રહો.
મને ચાર જણાએ કીધું તો વિશાલ હા તે આ નહીં જણાવ્યું એ મીન તો થોડું જણાવે.
ચાર જણાએ કીધું મને જણાવત નહીં તારા, અને ફોનમાં તું તારી કને કરતો તો?
અને મને મારી કેટલું પેલા
તું તારી તમામ કરતો તો લ્યો
અલ્યા મહેમાન,
મને મારી
મારે રાખવા નહીં, અને લઈ જાઓ
અલ્યા મહેમાન શાંતિ રાખો. આ તો ઉભા રહો.
ભાઈ મારે યાર દોઢ રૂપિયા નહીં રહું
એ ભાભી ઉભો રહો.
લઈ જાઓ. અને પાછી મેં પૂછ્યું ને ખબર
તો પેલો હું જોઈને રાખ્યો તો
માર્યું
મેં પૂછ્યું ને એટલે મને એવું કીધું ખબર કે આ તો હું ચાંદને લવ કરું અને પણ આ તો કે મારા બાપાનું શરમ કે તમારા અંગાત પૈ નહીં પડી, આ એવું કે.
એને હું ઘેર જઈ સીધું કરું.
હા તો એના ઘરે જ નહીં જરૂર મારે નહીં નીકળ.
એ એ એક વિશુ બંધ થા, બંધ થા વિશુ.
હેડ
આજ ઉભા રહો, એક શાંતિ રાખો, શાંત
હાથ છોડો યાર, મજા નહીં આવે, મજા નહીં આવે, હાથ છોડો.
હારી મજા નહીં આવે, હારી મજા નહીં આવે.
ઉભા રહો.
હા
અરે ઉભા,
સાઈડમાં ભાઈ
પરસો ભૂઈ પડી હોય તો
આ ઓની જગ ઓની જગ્યાએ
હું પડશે એટલે
પરસો ભૂઈ.
તમારા ઘેર.
જવા દે ને આ કારિયા તું
પડશે એટલે.
હા હારું તું મોટી ધોળી ધપસી નાખ, મહાવના ખબર છે તોતરી જેલી જો.
લડો ભાઈ, જવા દે.
ઓય બેહો તમે, બેહો ઓય. ઓય બેહો.
બોલાય ને હાલ બોલાય.
અરે ભાઈ, એ તો જાનની પોટલી ઉપર હતી તે બે હતા શેઠામ તે હું બે ખાલી જઈને બે અહીં કશું નહીં મારે
હા ઓય બેહો. ઉભા ઉભા
હા જો હું કે
એવું.
ઉભા. આ ફોન રહ્યો, ફોનમાં પકડો. ફોન એવું કીધું ખબર હે કે આ આરો ફોન કે તમારા માટે પંદર હજાર નો લાવ્યો, તમે લઈ જાઓ, મારા નહીં લેવો.
હા
એન્ટ્રી વગાડો.
તો તો હું નહીં પણ
હા
ઓ ભાઈ, એ નહીં
પણ હું નહીં હું નહીં
અને
હા? અરે હા,
અરે હું નહીં પણ હું નહીં હું નતો હું ચોકન ચોકન બારે પણ મને હું નહીં યાર, હું નહીં
મારી બહેરી તું લફડો કરી લે. હા આગળ જા, આગળ જા, ઉભા રહો.
મારશે નહીં ને, મારશે નહીં.
એને પૂછો આ એનું પ્રમાણ લે.
હું નહીં.
હા અમારા આગળ હેલ પૂછો ને, સાચું બોલતે ને કા.
લે સાઈડ પર હે
જો મારી વાત સાંભળો, એ તો મને ખાલી એમની
હા
પેલો ધોકો લાવજો.
બોલાય તો કે મોબાઈલ વોચ કરવાનો તે બોલાય તો એમની બોલાય તો મને મારે બીજું કોઈ નહીં,
એટલે હું નતો તે મને બોલાવતો તો
હમણાં
હા
પારકા.
તો કોઈ નહીં. આ જુંદી પિયરમાં કશું કર્યું તમે જોયું?
પ્રેમ પ્રેમ ઉભા ઉભા
મારે કોઈ નહીં.
પ્રેમ કરો.
એ એ પણ વાત તો આપણે વાત
પિયોરમાં કોઈ નહીં કર્યું, અહીંયા આવીને હેનો નાટક હુજું
ઉભા રહો. હારા વાપરો તો હું નતો ઘેર ફોન હોત કરાવવો હોય તો આપણે બીજો પારકા ત્યાં બોલાવવાનો આવતો હતો.
તો વાત સાચી જ છે કે પણ તમારે આવું બધું થયું તો મને જણાવવા જ નહીં.
હા હા હું નતો ફોન મને ના કેમ આપું? હા તે આ નહીં જણાય, મને નથી ખબર.
પેલા તો બહુ મારી ભાઈ જણાયું,
હા તો એ તો એવું છે, તમે તમારા ઘેરથી આવું થાય તો તમે પેલા પાડી દો, દોધ પાડી નાખો.
અરે મહેમાન, આ જગ્યાએ તમારે ઘેરથી આ કર્યું, તમે શું કરો એનો જવાબ તો આલો.
હા હા હા
એટલે એ હું નહીં હું નહીં પણ હું તો
કશું નહીં, ઓને તો હું હાલ પોલીસ
મારે ભાઈ ના.
મોબાઈલ વોચ કરવા આવ્યો હતો.
વાળાને આવું.
હેડ, હેડ.
આમ નેકર
આ જો હજુ પ્રમાણ લે.
હા બધા ઓને તો પોલીસ ના હવાલે કરી દો હાલ જ તું.
હા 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 તમારે બુન નહીં લઈ જાઓ, નહીં રાખવી.
એ નહીં લઈ જવું તું.
હા લઈ જાઓ. ના ના વચ્ચે વચમાં જાય ને કેના લાવે ગોધારે એ પર નાખી દેજો.
અને જો કાલ ઉઠીને જો લેવા આવે ને તો તારા ટોકા પાછી નો છે.
નહીં જોતી. હજુ તો હજુ તો વાનો કરે છે,
હોવા
જય તો એ મોબાઈલ નું કહું છું, મોબાઈલ લેવા આવ્યો.
એ વાનો વાનો કરે છે, વાનો કરે છે. આ તમે જોઈ રહ્યા હો તો તમારી બુન આવો નખરો કરો.
એના હાલના પોલીસ બોલા પોલીસ બોલાવીને હાલના રવાના કરી દો.
હું યાર તમે
પણ
હું તમે યાર
એ તો એ તો એમને મોબાઈલ નું કીધું મેં મોબાઈલ વોચ કરવા આલે તો
કશું વાઘ વગર તો ના એ કરાય ભાઈ. અમને વાઘ
હા
નહીં એટલે
વગર તો કશું ના બોલાય.
તું આગળ હેટ
એમ ના
તમે મહેમાન એવું જ નહીં, તેરે બી ચૂપ તો મેરે બી ચૂપ,
હેટ
બે હા
હેટ.
પણ મને એને મોબાઈલ વોચ કરવા કીધી તું.
હા મહેમાન જા. હા તમે આ તમે જોઈ રહ્યા હો તમારા ભાષા તમારી બુન આટલો નખરો કરે તો હું હશું મારતી રહ્યો તો તમે બુનને તમારે કશું કહી નહીં શકતા તો બુન આ ના ચાલ. હા આબરૂ તમારી જાય.
એ તો એ તો
તેરે બી ચૂપ ને મેરે બી ચૂપ એવું ચાલે હવે.
હા
તું બંધ થાય લે ચાડિયા.
શું કર્યું અમને? એવું કર્યું અમને?
હા
એવું કર્યું?
એમને નીકાળ્યું તમારા
મારી વાત સાંભળો,
હા હા
ભાઈએ.
હું એને ઘેર લઈ જઉં છું.
હા
એ તો જે કહેશે અમાર ડોહો કે.
મારા બા મારા ના આ દોઢ ફૂટિયા નહીં રહું.
હા તું બાઈક ઉપર બે ને.
તું મોટી ઊંટી જેટલી લોબડી થઈ છે હા ના ખબર.
આ તમારે હો અમાય મને કેટલું મારી હી.
ઉઠ એ
રાખવા કોઈ તૈયાર નહીં ભૂરી, કોઈ રાખવા
હા લઈ જાવ કદી. હા
હારા તમે લઈ જાઓ
તૈયાર
તું સાઈડ
કરો.
નહીં.
માં જાક લે.
એ
આ કારિયા કોણ ર કારિયાના?
ભાઈ
એ હારા લઈ જાઓ.
આ દેખો
ગધેડી યાર,
મારા ગામમાં ફોન આવ્યો બધાના કહું છું લઈ જાઓ.
મુન, આ મૂન માં ભાઈ બુન જેવા લાગીએ હે. તમારા અંગત તો શોભીએ નહીં અમે. હેડા ભાઈ,
આમ જા હે ને હારી
હા હેડો હેડો હે
કેવા લાગે?
તાનો આ લોકો અંગત તો શોભીએ એ નહીં અમે.
નીકળવાનું કરો, નીકળવાનું.
હલો,
નેકળવાનું કરો સારું.
પેલા જ કીધું તું.
હા હે મહેમાન, તો સારું જોઈને વ્યવહાર
હા બોલો.
એ તો એ એ જ આવશે, બીજા કોઈ નહીં આવે.
કરી લેજો બધો.
એ કોઈ નહીં, આ અમાર થોડું ડખો થયો અમાર ભાઈ ભાઈ આમાં હમણાં ફોન કરું. આ મારી ગામમાં પત્તર રખડાઈ છે, મને લઈ જાય કરો.
ચૂપ કરે ચૂપ.
નેકળવાનું કરો, નેકર તો આગળ ભાગી જાય બધો ને. નેકળવાનું કરો હરો
એ સમજાય એને
હા એ વાળી સોરી મારી હેરાન કરતી એ
ભાઈ, મારા છોકરા લઈ લઉં.
કને કહી
ભાઈ, નેકળવાનું કરો.
મારી.
તું જા એ અત્યારે આમ જા.
એ એ એ
હા તમે હું આમ તો અલે અમે અમે
અત્યારે બધું કૂદી લેવાના. તું લેવાય એક વાર નો, તું એક વાર નો લેવાય પછી તારી વાત છે.
પતી ગયું, પતી ગયું, હવે હેડવાન કરો.
અમે હાવજ છીએ, બીએ એવા નહીં રે.
એ આવે ચાલ ધોકો લાગે
લાય લે ધોકું લાય. તું એ પાવર તાર તારા ઘેર થવાનું.
તો અહીંથી જા, નકર
હેડો આમાં હેડો.
અલ્યા
ઘોડું ફોડી નાખશે.
ઓમ હેડ, ઓમ હેરાન કર, લઈને જતો ના ડોતે.
તાણ લે અરે તું આમ જા ને બેજે.
અરે મારા હમો આવે, મારા હમો આવે.
કાલે હાવા જતા, આજે હાવા જ છે.
હોર.
હાવા જતા હાવા જ રહેવાના.
કશું વાંધો નહીં, તમે એક વાર ના આવે તો લેવા, પછી તમારી વાત છે.
અલે એ હું કહું છું, પેલો બે પગાર કૂતરો આવ્યો. હોર લાય ધોકું લાય.
અરે
હોર હોર હોર.
લેવાનો લેવાનો, પુણ્ય લઈને જાઓ, પુણ્ય લઈને જાઓ.
પાર્ટી ગયો, હું બહુ પાવર કર્યું હતી.
શું છે તમારે?
આ તો એક વાર નો તો આય પછી તારી વાત.
આ એન્જિન લઈ જજો, આ દબાણ ઉઠાવો તો એન્જિન લઈ જાઓ.
લઈ જશી જશી તમે તો રહો તમારે તો.
એ હેડ હેડ
હે
નેકર નેકર ધોરી.
બે હોય
રાખો તમારું છોકરું, હું તો કોઈ લઈને નહીં જવાની.
ઓય જા બેટા, ઓય જા, નાહી જાવ ઓય એમ બે
ના ના, મારે તો કોઈ નહીં લઈ જાઉં. ના લઈ જાઓ.
બે લે બે લે.
રાખ તારા પહા મે તારા જેવો છે. પાછો લમણો ના આવે તો તમારો સોડ્યો નાખું દે.
આ તું એક વાર નો તો આય પછી તારી વાત છે.
હા જા ઉપર.
તને બોલે નહીં કીધે.
હટ હટ હટ
અલે આ હમણાં ઉતરી ગયા તો આઈ બનશે હો.
હટ.
એ જઈ વાજા વંગાતી જઈ
રે ચશ્મા મારા એકદમ પડે છે ના, એક તો નહીં જોયું.
આવતી નહીં, ક્યાં કીધે છે તોતરાઈ ચેલી દોતારી. ઈ તો મારી હા હરી મારી ગામમાં આબરૂ કાઢી.
જય જંતર વગાડતી જઈ, જંતર વગાડતી જઈ.
તો માની શકો મિત્રો, આ વિડીયો ગમતા લાયક બનાવ્યો મનોરંજન માટે. તો માની શકો ને તમારું એ બૈરું આવું કરતું હોય તો પહેલાથી ધાક રાખજો, નકર ગામમાં તમારી આબરૂ જશે. અને હા, તો તમારો તમે પહેની રાજી ખુશી બીજા અંગાત ફેરા ફરી જાઓ એટલે હા, અને આવું ચોક કરવાનું આવે, તમારા ઘરની આબરૂ જાય, તમારા એના ભાઈની આબરૂ જાય.
અને કોઈ લેડીઝ ને આ કરવું પણ નહીં.
હા, તો આવું ના કરશો અને તમે જાગો, હુઈ ના જશો.
અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને માની શકો જિંદગી પહેલી વાર જ આવો આલે કોઈ નહીં મારે. મને જ એ ઘાટમાં આવી ગઈ ને એટલે મને નફરત છે આ વસ્તુ એટલે પાડી.
જય માતાજી કહેજો.
હે પણ આ વિડીયો તમને ગમ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, કોમેન્ટ કરજો. માની શકો હજુ તો બીજો
અને ટિંગ લઈને ઘંટડી દબાઈ દેજો.
અને બીજો ભાગ આવશે ને બનાવે છે એવો છે ને બનાવીશું, પાછો લેવા જવું પડશે કે આખી જિંદગી તો યાર વધુ યાર. જો ભેંસો બે ડોલ આવ્યો યન રાખ્યું તો મારા રોતવાનું થાય. લે.
સાચું.